અધ્યાય 6માં આપણે શીખ્યા કે શાંતિ બહાર નથી, અંદર છે. મન જો વશમાં હોય તો એ મિત્ર છે અને જો બેકાબુ હોય તો એ જ સૌથી મોટો શત્રુ છે. ધ્યાન એટલે ભાગવું નહીં, પણ સંતુલન સાધવું, એટલે કે બેલેન્સ રાખવું ખાવા પીવામાં, ઊંઘવા જાગવામાં અને કામ કરવામાં. જ્યારે મન સ્થિર થાય છે ત્યારે માણસ પોતાની અંદર રહેલા પરમાત્માને જોવા માટે તૈયાર થાય છે. પણ મન શાંત થયા પછી જોવાનું ક્યાં, એ પ્રશ્નનો જવાબ એટલે અધ્યાય 7, જ્ઞાન વિજ્ઞાન યોગ, પરમાત્માને ઓળખવાની દ્રષ્ટિ. અધ્યાય 6માં કૃષ્ણને પૂજતા શીખ્યા. હવે અધ્યાય 7માં કૃષ્ણને સમજવાના છે. કૃષ્ણ કહે છે, હે અર્જુન, હજારોમાંથી કોઈ એક જણ મને જાણવાનો પ્રયત્ન કરે છે અને એ પ્રયત્ન કરનારાઓમાંથી પણ કોઈક જ મને સાચા અર્થમાં ઓળખી શકે છે. જ્ઞાન અને વિજ્ઞાનનો તફાવત. કૃષ્ણ સમજાવે છે કે જ્ઞાન એટલે જાણવું કે ઈશ્વર છે, વિજ્ઞાન એટલે કે અનુભવવું કે ઈશ્વર ક્યાં અને કેવી રીતે છે, હું ક્યાં છું. કૃષ્ણ કોઈ આકાશમાં બેઠેલા દેવતા નથી. એ કહે છે, હું પાણીમાં સ્વાદ છું, હું સૂર્ય અને ચંદ્રમાં પ્રકાશ છું, હું પૃથ્વીમાં પવિત્ર સુગંધ છું, હું અગ્નિમાં તેજ છું અને દરેક સજીવમાં હું એનું જીવન છું. એટલે કે જે કંઈ પણ શ્રેષ્ઠ અને શુદ્ધ છે એ જ ઈશ્વર છે. પ્રકૃતિ અને માયા. કૃષ્ણ સમજાવે છે કે આ જગત બે પ્રકારની પ્રકૃતિનું બનેલું છે. એક જે દેખાય છે, શરીર, પૃથ્વી, જળ, અગ્નિ, અને બીજી જે દેખાતી નથી પણ સંચાલન કરે છે, આત્મા, ચેતના. અને આ બંનેની ઉપર છે માયા. કૃષ્ણ કહે છે, મારી આ માયાને પાર કરવી મુશ્કેલ છે, પણ જે મારા શરણે આવે છે એ આ ભવસાગર તરી જાય છે. ચાર પ્રકારના ભક્તો. ભગવાનને ભજનારા લોકો ચાર પ્રકારના હોય છે. એક, આર્ત, જે દુઃખમાં યાદ કરે છે. બે, અર્થાર્થી, જે કંઈક મેળવવા, ધન, સફળતા માટે યાદ કરે છે. ત્રણ, જિજ્ઞાસુ, જે સત્યને જાણવા માંગે છે. અને ચાર, જ્ઞાની, જે સમજે છે કે ઈશ્વર સિવાય બીજું કંઈ જ નથી. કૃષ્ણને આ ચારેય ગમે છે, પણ જ્ઞાની ભક્ત એમને સૌથી વધુ પ્રિય છે, કારણ કે એ સ્વાર્થ માટે નહીં પણ પ્રેમ માટે જોડાયેલો છે. અધ્યાય 7માં કૃષ્ણે પોતાની ઓળખ આપી, પણ હવે અર્જુનના મનમાં એક ગંભીર પ્રશ્ન થાય છે. આ બધું જ્ઞાન જીવન જીવવા માટે તો ઠીક છે, પણ જ્યારે મૃત્યુ સામે ઊભું હોય ત્યારે શું? માણસ આખી જિંદગી જે વિચારે છે, અંત સમયે પણ એ જ યાદ આવે છે, તો અંત સમયે પરમાત્માને કેવી રીતે યાદ રાખવા? અધ્યાય 8માં કૃષ્ણ સમજાવશે મૃત્યુ પછીની યાત્રા શું છે, અક્ષર એટલે કે જેનો ક્યારેય નાશ નથી થતો તે તત્વ શું છે અને કેવી રીતે અભ્યાસ દ્વારા માણસ મૃત્યુના સમયે પણ શાંત રહી શકે છે.